નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધ્રોલમાં બે કલાકમાં છવા બે ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી ત્રણ કલાકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે વીસથી વધારે જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ અને એલર્ટ પણ આપવામાં આવ્યું છે. સાથે જ છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને બાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે. આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તેને લઈને અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હાલ વરસાદી માહોલ છવાયો છે. મેઘરાજા કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે તો કેટલાક વિસ્તારોમાં સાબેલાધાર બેટિંગ કરી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં આગામી સાત દિવસમાં પણ વરસાદી માહોલ રહેવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલા મેપ અંગેની વાત કરીએ તો આજે પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની સાથે થંડરસ્ટ્રોમની વોર્નિંગ આપવામાં આવી છે. હવામાન વિભાગે આપેલા મેપ અંગેની વાત કરીએ તો સોમવારે એટલે કે આવતીકાલે જૂનાગઢ અને ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આ સાથે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તારીખે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રીજી તારીખે બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ત્રીસ જૂન એટલે કે આજે આજથી એક જુલાઈએ ભારે વરસાદ થશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. આગાહી મુજબ હાલ અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં સારો વરસાદ પડશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં સારો વરસાદ થશે, જ્યારે કેટલાક ભાગોમાં ઓછો અને વાવણી લાયક વરસાદ થશે. અમુક જિલ્લાઓને બાદ કરતાં મોટાભાગના જિલ્લાઓમાં સારો વરસાદ પડ્યો છે. વીસથી વધુ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દેશના અનેક રાજ્યોમાં આજે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે.
હવામાન વિભાગે આજે દિલ્હી, કર્ણાટક, કોકણ, ગોવા, આસામ, અરુણાચલ પ્રદેશ, રાજસ્થાન, પંજાબ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, સિક્કિમ, આસામ, હિમાચલ પ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, વિદર્ભ, તેલંગાણા, અંદમાન અને નિકોબાર, ઓડિશા, બિહારને ચેતવણી આપી છે અને ઝારખંડમાં વરસાદને લઈને ચેતવણી જાહેર કરવામાં આવી છે. લોકોને સાવચેતી રાખવા માટે કહેવામાં આવ્યું છે. રાજ્યના છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બાવન તાલુકાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. સામાન્ય તો ક્યાંક ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી કેટલાક દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે પાંચ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ તો અન્ય જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઓગણત્રીસ તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી કરી છે. પાંચ જિલ્લામાં ઓરેન્જ તેમજ અન્ય જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ છે. ત્યારે આજે પણ રાજ્યભરમાં મેઘમહેર થવાની શક્યતા છે. ગઈકાલે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ જામ્યો હતો. ઉલ્લેખનીય છે કે ગત અમદાવાદ શહેરમાં ભારે વરસાદ પડતા રસ્તાઓ બેટમાં ફેરવાયા હતા, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી ત્રણ કલાક ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. રાજ્યના અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, ખેડા, પંચમહાલમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસું સુપર એક્ટિવ થઈ ગયું છે. હવામાન વિભાગે રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ તેમજ રાજ્યના અન્ય જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. ત્યારે આજે પણ રાજ્યભરમાં મેઘમહેર થવાની શક્યતા છે, જેને પગલે રાજકોટમાં ધોધમાર વરસાદ થયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.